જિંદાબાદ જિંદાબાદ, આદિવાસી એકતા જિંદાબાદ. ન્યાય આપો, ન્યાય આપો, રાધિકાબેનને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ભારત માતા કે, ભારત માતા.
નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાની. આજે દ્રશ્યો તમે જોઈ રહ્યા છે, જે નારા લગાવી રહ્યા છે, રાધિકાને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. એ નારા એક વિદ્યાર્થીના છે. વિદ્યાર્થીએ આશ્રમ શાળામાં ફાંસો ખાધો છે અને એના ન્યાય માટે આદિવાસી આગેવાનો અને સમાજ આવેદનપત્ર આપવા જાય છે ઉચ્છલ મામલતદારને. એ માટેના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. સંપૂર્ણ વિગત જાણીએ શું છે. ત્રેવીસ તારીખે બારડોલીની ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં એક વિદ્યાર્થીની ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી. એ આત્મહત્યા કે હત્યા, એના ઉપર સવાલો ઊભા થયા. પિતાશ્રી જે એમના દીકરીના જે પિતા છે એમને રાત્રે આત્મહત્યા કરવામાં આવી હતી, પણ દીકરીના પિતાને, એમના માતા પિતાને સવારે કહેવામાં આવ્યું કે તમારી દીકરી આત્મહત્યા કરી છે કે એમને હત્યા થઈ ગઈ છે કે એમનું મૃત્યુ થયું છે, એ સમાચાર એમને સવારે કહેવામાં આવ્યા. એ પણ સવાલ ઊભા કરે છે. દીકરી વીસ તારીખે ઘરેથી નીકળી હતી ભુવાસણ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાએ જવા માટે, અને એવું તો શું થયું ત્રણ દિવસમાં કે એણે આત્મહત્યા કરવી પડી, એ પણ એક સવાલ ઊભા કરે છે. બીજો એક સવાલ છે કે જ્યારે દીકરી આત્મહત્યા કરી, જ્યારે એનું મૃત શરીર લટકતું હતું અને પોલીસ કેસ કરવા વગર, પોલીસના આવવા વગર જ એમણે એમને ઉતારી દીધી છે, એવા પણ આક્ષેપો લાગ્યા છે. પિતાજીએ લગાવ્યા છે, દીકરીના પિતાશ્રીએ લગાવ્યા છે આક્ષેપો. પણ સંપૂર્ણ ઘટના શું છે એ તથ્ય તપાસ કરતાં જ ખબર પડશે કે દીકરીએ આત્મહત્યા શું કામ કરી છે કે દીકરીની હત્યા થઈ છે. એ જાણકારી પોલીસ રસ લેશે, પોલીસ એમાં ઊંડી તપાસ કરશે તો જ ખબર પડશે કે દીકરીનું મૃત્યુ પાછળ કારણ શું હતું. પણ આદિવાસી આગેવાનો અને દીકરીના પિતાશ્રી ઉચ્છલ મામલતદાર કચેરીએ પહોંચી ગયા અને નારા લગાવતાની સાથે રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે ન્યાય આપો, ન્યાય આપો, દીકરીને ન્યાય આપો. પિતાશ્રી શું કહે છે એ પણ એકવાર સાંભળવા જેવી વાત છે.
આપ દીકરીના પપ્પા છો, તો તમે ગયેલા પછીનું ત્યાંનું વાતાવરણ તમે કઈ બતાવો અમને.
અને હા, હું ત્યાં ગયો અને મેં છોકરીને જોઈ તો મને ફાંસો ખાઈ લાગે એવું દેખાયું, કંઈ પેલું જેવું દેખાયું નથી.
ને એકદમ મસ્ત ચહેરો છોકરીનો હતો, એટલે મને શંકા જેવું લાગે કે આ લોકોએ કંઈક પ્રૂફ કર્યો હોય એવું લાગે મને.
તમે અરજી આપી પછી પીઆઈ સાહેબ શું કીધું?
કે અમે કંઈ આગળ તપાસ કરીશું એમ કીધું.
સંદીપભાઈ, આપણા મૌલીપાડા ગામમાં રહેતી છોકરી રાધિકાબેન, જેઓ બારડોલી ખાતે આશ્રમ શાળામાં અભ્યાસ કરતી હતી અને ત્યાં એમણે જે આત્મહત્યા કે જે બી બનાવ બન્યો છે, દુઃખદ પ્રસંગ થયો છે, એ બાબતે જે તમે આવેદનપત્ર આપ્યું છે એ અમે અમારા પોલીસ સ્ટેશન મારફત, પોલીસ ઇન્સ્પેક્ટર મારફત એસપી સાહેબના તરફ મોકલી આપીશું અને જે બી કંઈ તપાસ થાય છે એ નિષ્પક્ષ તપાસ થશે એની અમે બાહેંધરી ખાતરી આપીએ છીએ.
એક આદિવાસી આગેવાન હતા, એમણે ખૂબ સરસ અને વસાવા ભાષામાં જ એમણે વાત કરી છે અને કહ્યું છે કે દીકરીઓ અભ્યાસ અર્થે આપણા ગામથી દૂર જાય છે ભણવા માટે, પણ સરકાર એના ઉપર કોઈ ધ્યાન આપતી નથી. આપણે જ્યાં ભણવા મૂકીએ છીએ ત્યાં અધિકારીઓ, શિક્ષકો એના ઉપર કોઈ ધ્યાન આપતા નથી એવું લાગી રહ્યું છે. કારણ કે આવી ઘટના એક નથી, આવી ઘટના અનેકવાર થઈ ચૂકી છે, જેને લઈ હવે ગંભીરતા લેવી પડશે અને સરકારે પણ ધ્યાન આપવું પડશે. એ બાબત એમણે એમની ભાષામાં રજૂઆત કરી છે.
બારડોલી ભુવાસણ या ઠેકાણે શિક્ષણ માટે થવલી હતી, ભણા થવલી હતી. આજે કોઈ બી વાલી જ્યારે શિક્ષણ જે આચાર્યોએ કિંવા ગૃહપતિએ યા ખૂબ જ મોટી જવાબદારીને ત્યાં એક આશા રાખીને આપણું પોયરાન થતા હે. એ ઘટના જે બની રાધિકાબેને જોડે એ કેવી રીતે બની એ તપાસ સરકારની પોલીસ ડિપાર્ટમેન્ટને હે અને જરૂર એ જો શંકાસ્પદ આપણ લાગી રહેલો હે ને આપણને લાગે કે આપે પોયરી આપણ ભણા થયેલી સારી વ્યવસ્થાના અંદર થારે સારા શિક્ષણ મેળવે યા માટે આપણે થયેલો હતો. પણ તે પોયરી જ્યારે આપણને ઓડી ઘટના મળી તો આપ અહીંયા આપો કે ગામવાળાને આપણે ઉચ્છલ તાલુકા બધા આપણું નારાજ હે. અને આપે આદિવાસીને અંદર એ ઓડી ઘટના ખૂબ જ બની હે અને આપે ઉચ્છલ તાલુકા અંદર સુંદરપુરના અંદર વિસનગરની અંદર બી બનલી હતી, પણ ત્યાં આજે સુધી વાતની અંદર કોઈ નિકાલ આવ્યો નહીં. કાકા ના સરકાર ધ્યાન દે, ના શિક્ષણ ક્ષેત્ર તે ધ્યાન દે, ના આપું એને આગેવાન ધ્યાન દે. એ આપે મોટી કદાચ કમજોરી હે. તો આપે આદિ
એમણે એક વાક્ય એ પણ કહ્યું કે આ કોઈ ભાજપ, કોંગ્રેસ કે અન્ય કોઈ નથી, આ બધા આદિવાસી આગેવાનો છે અને એક દીકરીના ન્યાય માટે અહીં આવીને ઊભા છે.
પણ જોવાનું રહેશે. પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી પણ ખાતરી આપી છે અને કહ્યું છે કે બાંયધરી આપી છે અને કહ્યું છે કે અમે અમારા થકી જે પણ થાય ઉપલા અધિકારી સુધી વાત પહોંચાડશું અને દીકરીને ન્યાય મળે, દીકરીને સાચો ન્યાય મળે એના માટે અમે પૂરતી કોશિશ કરીશું. એ પણ પોલીસ તરફથી, ઉચ્છલ પોલીસ તરફથી બાંયધરી આપવામાં આવી છે. પણ હવે આગામી સમયમાં જ જોવાનું રહેશે કે દીકરીનું મૃત્યુ થયું છે, હત્યા થઈ છે કે પછી આત્મહત્યા છે, એ આગામી સમયમાં ઊંડી તપાસ કરતાં જ ખબર પડશે.